નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લાનો સૌથી મોટો શિંગોડા ડેમ 80% ભરાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગીર સોમનાથ જિલ્લાનો સૌથી મોટો શિંગોડા ડેમ 80% ભરાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ઉપરવાસમાં પડેલ વરસાદથી જામવાડા અને ગીરની મધ્યે આવેલ શિંગોડા ડેમ ભરાયો છે. શિંગોડા સિંચાઈ યોજના હેઠળ રૂલ લેવલ જાળવવા ગમે ત્યારે દરવાજા ખુલવાની શક્યતા થઈ શકે છે. તો શિંગોડા ડેમ ભરાતા ડેમના કમાન્ડ એરિયા સહિત નીચાણવાળા વિસ્તારમાં આવતા ગામોને એલર્ટ કરાયા છે. તો કોડીનાર તાલુકાના છાછર, દુધાણા, ઘાટપડ, ગોવિંદપુર, કોડીનાર, મૂળ દ્વારકા સહિતના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જ્યારે ગીર ગઢડા તાલુકાના જગતિયા, ભંડારિયા, કંસારિયા, જામવાડા સહિતના ગામોને એલર્ટ કરાયા છે. તો લોકોને નદીના પટ કે કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરવા તેમજ સાવચેત અને સલામત સ્થળે રહેવા સૂચના આપવામાં આવી છે. Mahesh Doda, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.